આજે આ બરવાળા ગામે લોકસભાની ચૂંટણી પત્યા પછી અને આપ સૌના આશીર્વાદ મળ્યા પછી પહેલી વાર આવી છું. બધે સ્વાગત કર્યું એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આમ તો ગઈકાલે જ કીધું હતું, કીધું તમે 5-10 જણા હાજર રહેજો. દરેક આપણી જિલ્લા પંચાયતની સીટ વાઇઝ બીજે તો બધા આગેવાનોને ને એમને બધાને કહેવા મેલ્યા છે. તો કીધું મીઠા આ પટોર્યો એમાં હું તો એટલે બીજે બધાને કહેવા મેલ્યા છે, મામેરાની માતરનું નોતરું આલવા હું ખુદ તમને આવી છું. એટલે કોકના વતીમાં કહેવું ને રૂબરૂ આવવું એમાં ફેર ને. એટલે લાગણી આમ તો શું કે ચૂંટણીમાં નતું આવવાનું, હમણાં 2 મહિનાથી 2-3 મહિનાથી આ બાજુ આવવાનું નતું. એ કીધું આટો પણ મારી આવું ને બધાય મળે. એટલે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. કાયમી નાના મોટો કામ હોય, નાના મોટો સારો માઠો પ્રસંગ હોય તો પણ શક્ય હોય એટલી વાર આ ગામની અંદર મારી કર્મભૂમિ હોવાના કારણે કાયમી હાજરી આપી છે. પણ હવે જેટલું પહેલું અવાતું હતું એટલું નતું અવાતું, એટલે ચાક ફરિયાદ નાના મોટી આવશે, પણ થોડી જેટલું થાય એટલું પ્રયત્ન કરીશ. કેમ કે હવે પહેલા 3 તાલુકા હતા, હવે 14 તાલુકા થયા. ચાલો ગાંધીનગરથી હું રાતે નીકળું તો 2 કલાકમાં આવી જતી, અને હવે અહીંયાથી આવવું તો 1000 કિલોમીટર આવવાના થાય અને 1000 કિલોમીટર આવવાના થાય. એટલે છતાં પણ જેટલું શક્ય હશે એટલું પ્રયત્ન મારો કાયમી રહેશે. દરેક તાલુકામાં આભાર દર્શન કાર્યક્રમ થયો. 10-12 તાલુકાનો કાર્યક્રમ પતી ગયો. વાવ ભાભરને સુઈગામ આપણા વિધાનસભાનો વિસ્તાર હતો, એટલે કીધું અલગ અલગ રાખવું એના કરતા ત્રણેય તાલુકાનું 24 તારીખે આપણે ભેગું ત્યાં વાવ મુકામે રાખ્યું છે. અને વાવ એટલા માટે રાખ્યું છે કે બધાને વચ્ચે પડે, ત્યાં સુઈગામ પટાને નજીક પડે, આખા કાંઠાને નજીક પડે, અને બધાને 30 કિલોમીટરના એરિયામાં ત્રણે ત્રણ તાલુકા આવી જાય. એટલે આપ સૌ ત્યાં પધારજો. આગેવાનો વડીલો છે એમને બાજીખાન ગાડીનો ને એ વ્યવસ્થા જે કરવાની હોય કરજો. જે એમાં ડીઝલ બીઝલની વ્યવસ્થા જે કરવાની હોય કરજો, ના કરો તો અમે કરશું. અને બધા જવાનિયાને મારી વિનંતી કે હોન્ડા રેલીનું આયોજન કરેલું છે. શક્તિસિંહ ગોહિલ આવે છે, બીજા આપણા પ્રદેશના આગેવાનો આવે છે, અને 1000થી વધારે બાઇકોની હોન્ડા રેલી છે. છોકરા બધા ચૂંટણીમાં ખૂબ ઉડ્યા, મદદ કરી, એજન્ટો રહ્યા, બધાને મતદારો લાવવાનું કર્યું. એટલે અહીંયાને એમ ના લાગે કે બેન એકલા આગેવાનોને બોલાવે છે, અમને નથી બોલાવતા. એટલે જવાનિયા બધા હોન્ડા લઈને આવજો. તમારે નજીકનો પોઈન્ટ તો બાજીખાન હારે મીઠાવાળો રહેશે ને, કે આવવાનું તમારે નજીક કયો રહે એમ?
એટા એટા. તો પછી તમારે બધાએ તીતગામ પંપે આપણે ત્યાં પેટ્રોલનું કેવડાવશું. બધા એનામાં 100 100 રૂપિયાનું પેટ્રોલ લખાય. એ આ બાજુનો ભાઈ આપણે હનેડાની પટો છે એને કોતરવાડા કીધું છે. આ બાજુ ભાભરનો છે ત્યાં ભાભર, અને આ બાજુનો ભાભરથી આ બાજુનો પટો છે એને આપણે ત્યાં તીતગામ કીધું છે. એટલે તીતગામથી એટલે બધા જ બાઇકો અહીંયા મોટા ભાગે બધા ભેગા થઈ જાય છે. એકાદ માણસ આપણો અહીંયા હાજર રહેશે, પણ એવી કોઈ હરીફાઈ ના કરો તો એકાબીજાને આમ શાંતિ આપણે ચમ કે નોતરું હું આલું છું એ ભાભર તાલુકા એટલે આપણે તો જવાબદારી વાળા કહેવાય ને એમ. વાવ ને કોઈ કામ કરતા પણ આપણે બધા જવાબદારી વાળા, એટલે જવાબદારી પૂરેપૂરી જવાબદારીના ભાગરૂપે આ કાર્યક્રમ કરજો. ચાહે હોન્ડા હાંકવામાં કે એમાં ચાહે નાના મોટી હરીફાઈ ના કરજો. શાંતિથી આપણું પોતાનું હોન્ડા છે કે આપણે પોતાની ગાડી છે, આપણે જવાનું છે પાછું આવવાનું છે. જેટલો વહેલો પ્રોગ્રામ પૂરો થાય એટલો કરશું. પણ હોન્ડાવાળાને વિનંતી કે રેલી પતી ગયા પછી બધા નીકળી ના જતા, પાર્કિંગ કરી જે વ્યવસ્થા મળે અહીંયા અને તમે મિટિંગની આભાર વિધિ થાય પછી નીકળજો. અને આ પ્રમાણેનું આયોજન આપણે બધે કરેલું છે. ત્યારે કેટલા બાઇક ક્યાં ભાઈ શાહરૂખની ક્યાં છે, કેટલા ભેગા કેટલું લિસ્ટ બનાવ્યું છે?
આવે છે 70-80 બાઈક મારે ત્રણેય ગામમાં.
હે હા હા, ત્રણે ત્રણેય ગામ અને તમારા ભાઈ મલીપુરા, બરવાળા અને ભોડાળિયા, ભોડાળિયા ત્રણે.
હા, ત્રણ.
એટલે ત્રણે ત્રણે બાઇક ધારો કે 80 નું લિસ્ટ બનાવ્યું હોય તો બીજા 80, એટલે એક એક છેડે બિહાર તો એકલા ના આવતા એમ. એટલે સંખ્યા પૂરી મેન્ટેન, જેને હોન્ડા ચલાવતા ના આવડતું હોય એને પાછળ બિહારતું અને ચલાવતા આવડતું હોય એને ચલાવતું, એમ અરસપરસ ગોઠવતું હોય. બધા લગભગ તો 80% એવું હોય કે કોઈ ચલાવતા ના આવડતું હોય એવું ના હોય, પણ જેને ચલાવતા ના આવડતું હોય એને પાછળ બિહારનું.
હું કાલે બંધ છે.
ઓલા ઝંડાની ને એની બધી ટોપિયાની ટી શર્ટની બધી વ્યવસ્થા કરેલી છે.
હાલ જ જોવાનું છોકરો
એટલે શક્ય છે તો આગળની તારીખે 23 તારીખે મટીરિયલ પહોંચાડવા માટેના પ્રયત્નો કરશું.
થઈ જાય.
પણ કદાચ આટલા સુધી ના પહોંચે તો એ તીતગામ પંપે ટોપીની ઝંડાની બધી વ્યવસ્થા ત્યાં કરેલી છે. એટલે આ પ્રમાણેનું આયોજન કર્યું છે. તમને બધાને આમંત્રણ આપવા માટે આવ્યા છીએ. તમારો ખૂબ આભાર. જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી આવે એમાં પણ આ જેવો હંપરાશો એવો ને એવો રાખી અને જે તમે બધા જે નક્કી કરો એ ઉમેદવાર ટિકિટ અમે આલશું, જીતાડશું તમે. સરપંચની ચૂંટણી હોય તો એમાં પણ ગામમાં ભાઈચારાની ભાવનાથી રહે અને હારો સરપંચ, આપણો પોતાનો સરપંચ હારો એટલે આપણો હોય એવો, હારાનો કોઈ પ્રકાર નહીં, પણ નાના મોટા ટાંપામાં આપણા માણસોને ઉપયોગી બને એવા સરપંચ. તમારે ચૂંટણી બાકી છે ને, ચૂંટણી બાકી છે ને તમારે?
બાકી.
અને એ પહેલા આ જેટલા બધા હાજર રહ્યા ને એ 20 તારીખે મતદાર યાદીનું સુધારવાનું કામકાજ ચાલુ છે. એટલે જેનો મતદાર યાદીમાં ઘરના નામ ના હોય એને નામ દાખલ કરાવજો. આપણે બહારથી એક વોટ ચૂંટણીના ટાઈમે 5,000 હજાર રૂપિયા પડે છે કે નથી પડતું? હે કે હવે આ રહી જાય, આ ઘરે 20 જણા નામ દાખલ કરાવવાના બાકી હોય ની ગંભીરતા ના લે. અને છે બધા મોરબી, સુરત અને મુંબઈ, દુબઈ ને એટલે દાતા લાગા એ કરવું પડે. પણ આ જેટલા બાકી રહ્યા એને અંતે ચૂંટણી જીતવા માટે શું જોવે? વોટ જોવે ને. અંતે ચૂંટણી જીતવા શું જોવે? વોટ જોવે. માહોલ ગમે એટલો આ તે આ જુઓ, આ તમારે અરે આ અમરભાઈની એટલે આટલા હતા તો આટલે પહોંચ્યા. હવે આ રેખાબેન ને ખબર છે કે આ ભાભર તાલુકાનું બરવાળા ગયા આ છે તો હરખે હરખે હેડ્યું ને, કારણ કે વરહાથી ચૂંટણી લડવા માટેની સિસ્ટમ, મશીનરી, આયોજન, પૈસા, બધી પ્રકારની વ્યવસ્થાઓ છે. અને એના પ્રમાણમાં આપણે તો હજી એનાથી ઘણા આ તો ઘણા પાછળ હતા. પણ તમારા ગામમાં તો શીખવા દઉં, અહીંયા આગળ શીખો નથી, ગામમાં શીખવા મળતું. આ સોટણી શીખતા નહીં હોય હોતા હશે ને બધા. એક વોટે બાકી નહીં રહેતું હોય, કરાય વગર રહે ના કોઈ બાકી. હે આપણે એમને જેવી ગ્રામ પંચાયતની ચૂંટણી હોય ને એવી લોકસભાની હતી ને, પહેલી વાર જોઈ છે ને આવી એક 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 બહારથી લાવીને વોટ કરાવો. એટલે મારો કહેવાનો અર્થ તો ઈ કરી ગયા હતા તો તમને કોણ ના પાડે? તમને કોઈ હમાલે હતા કે રહેવા ના કરો? મહાદેવભાઈ, આ મહાદેવભાઈ ની કરતા હતા તો આપણે કરવું હોય કે આના એમને.